ચાલુ બરોબર. મિત્રો, એક જ રાતમાં 4થી 5 કલાકમાં 13 ઇંચ વરસાદ. જ્યાં સરગવાના 3 મહિના થયેલા હતા, 3.5 મહિના, તો તમે જુઓ છો બધા ઘણા ખરા 80% પડતા થઈ જાય. તો આવું ખેડૂત મિત્રોને થયેલું હોય તો શું કરવું? તમે જોઈ શકો છો બધા સરગવા પડી ગયા છે. તો શું કરવું, કઈ રીતે કરવું? પકડે
કરી ચાલુ
હરખું રાખજો.
કરી.
હા ખેડૂત મિત્રો, આજે તારીખ 27/7/2025 અને આ સરગવા લગભગ 80% સરગવા તો આ રીતે પડી જાય. 4થી 5 કલાકમાં 13 ઇંચ વરસાદ પડ્યો અને પવન હતો, તો આ પડી જાય છે. તો પડી ગયેલા હરગવાને કઈ રીતે ઊભો કરવો? તો આ રીતે કટિંગ કરી લેવું. પહેલું થોડું નજીકથી બતાય ભાઈ. આ રીતે કટિંગ કરી લેવું, આમ આમ કટ, તો આ રીતે કટિંગ કરી લેવું, થોડો દૂર થતો રહેવો. આ રીતે કટિંગ કરી લેવું. પહેલું
પાવડર નથી નાખી.
સરગવાનું ઉપરથી થોડો ફોરો કરી દેવાનો એટલે ઊભો રહી શકે.
એ પેલો નવો બીજો હશે ને એના ખાવાળો આવો નવો.
કારણ ઘણા મિત્રોને વરસાદ આવવાથી આવા પ્રોબ્લેમ થતા હોય છે. તો એ રીતે પછી દશરથજી હોય આવવાનો ઊભો કરવો,
કેટલા પડ્યા?
આનો ઊભો કરો, હવે આનો ઊભો કરો, આનો ઊભો કરી દેવો. કોઈ નીચે બતાવજે, ઊભો કરો આને. આથી ભેનું હોય એને તરત લઈ લેવું આ કામકાજ. બસ પાવડો લાવો, માટી નાખો.
પાવડર લાવો.
જતી જતી ભેનું હશે ના કરશો તો કોઈ વાંધો નહીં આવે, રેડી થઈ જાય. હમણાં બતાવી આમાં બધા એ રીતે. તો આ રીતે માટી નાખીને અને ફિટ કરી દેવાનું, તો હરગવાનો કોઈ વાંધો નહીં આવે અને રેડી થઈ જશે. પેલી બાજુ થોડી નાખો એટલે કદાચ પવન આ તો આ બાજુનો, તો હવે આ બાજુનો આવે ને, બે બાજુ નાખજો તમે. નળી લઈ લો પેલી નળી, નળી બે બાજુ નાખવાની માટી. આ બાજુથી પવન આવે તો હવે આ બાજુ આવે ને તો એ બાજુ માટીનો હોય તે બાજુ પડતો કરશે.
તો આ રીતે સરગવા દરેક ઊભા કરી દેવાના, તાત્કાલિક ઊભા કરી દેવાના, રાહ નહીં જોવાની. રાહ જુઓ ને 1-2 દિવસ નીકળી ગયા તો પછી ઊભો નહીં થાય, મૂળ બટકાઈ જાય. અને આ લીલું લીલું હોય તો તરત જ ઊભો થઈ જાય. તો આ રીતે કામગીરી સરગવામાં કોઈ પ્રોબ્લેમ થાય તો આ રીતે કામગીરી કરી દેવી જોઈએ. ખેડૂત મિત્રો, આ સરગવાને કટિંગ કરવું એટલે બધા પાર નહીં કરવાનું. કટિંગ બે પોખો હોય, નજીકથી બતાય ભાઈ, બે પોખો હોય ને તો ઉપરથી કરવાનું. આ બે પોખો હોય ને તો અહીંથી નહીં કરવાનું, બે પોખોમાંથી જ લઈ લેવાનો. આ રીતે બે પોખોમાંથી લઈ લેવાનો તો છોડ ફેર ફેર પોંગરી જાય, કારણ કે ડાળો પડેલો જ છે બે પોખોમાંથી. હા, આ રીતે પોખોમાંથી લઈ લેવાનો, કારણ કે સીધે સીધું કટિંગ ઠૂંઠા નહીં કરી દેવાના, પોખોમાંથી લઈ લેવો તો છોડ રેડી રહે. તો આ રીતે પોખોમાંથી બધો લઈ લેવો એટલે છોડ રેડી રહે. સીધું કટિંગ આખું સીધું નહીં ઉડાડી દેવાનું અને ઉપરથી ખાલી ફાલ ફાલ જ લેવાનો, એટલે છોડ ફોરો થઈ જાય. ફોરો થઈ જાય તો ફેર પવન આવે કે વરસાદ આવે તો નમે નહીં. તો આ રીતે થોડું કટિંગમાં ધ્યાન રાખવાનું. અને કટિંગ આના પછી જે ફંગસ બદલે દવા, જો વરસાદ ચાલુ રહે તો ફંગસ બદલે દવા સાપ પાવડર છે, એક પંપમાં 15 લીટરમાં 30 ગ્રામ નાખીને છંટકાવ કરો તોય ચાલે. અને જો એ ના હોય તો બ્લુ કોપર છોટો, બ્લુ કોપર ના મળે તો રોકો પાવડર છોટો તમે, એ 25થી 30 ગ્રામ એક 15 લીટર પંપમાં છોટી દો તો ફંગસનો પ્રશ્ન નહીં રહે અને છોડ રેડી થઈ જાય, હલ્દી થઈ જશે. અને તમે પ્રાકૃતિક કરતા હોય તો ટાઇકોડર્મા બેવરિયા બેસિયાના તો એ બેક્ટેરિયા તમે નાખશો, છંટકાવ કરશો, જમીનમાં ડ્રીપ હંગાતી હાલશો તો એ છોડ રેડી થઈ જશે.
આ કાલનો વળખો કરી કરી કહું નટુજી.
મિત્રો, આ છોડ ઊભા થઈ જાય એ તમે જોઈ શકો છો. એ બધા છોડ, આ છોડ બધા ઊભા થઈ ગયા આ રીતે. એટલે આનો વાંધો ના આવે, હવે પવન આવે કે જે આવે, કારણ કે ઉપરથી ફાલ આપણે લઈ લીધો છે. આ છોડ બધા ઊભા કરી દીધા. થડમાં હતા ભાઈ માટીને થડની અંદર, હા, આ છોડ બધા ઊભા થઈ ગયા છે. લાઈન ટુ લાઈન બધા પડી ગયા લાઈન આખા. તો આ છોડ ઊભા થઈ ગયા. સરગવામાં કોઈ નુકસાન ના આવે, કારણ કે પડી જાય તો ઊભો થઈ જાય, ઉત્પાદનમાં કોઈ ફરક નથી પડતો, રેડી થઈ જાય. ઓકે.